તળાજા BLO દ્વારા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. આજરોજ તારીખ 15/11/2025ના સાંજના 4 કલાકે વાત કરીએ તો પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ભાવનગર દ્વારા બીએલઓને પડતી વિવિધ મુશ્કેલીઓ લઈને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. લેખિત રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે વાત કરીએ તો બૂથ લેવલ ઓફિસર BLO તથા સુપરવાઇઝર તરીકે કાર્યરત શિક્ષકોને કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓનું સત્વરે નિરાકરણ લાવવા તથા ધરપકડ વોરંટ સદંતર રદ કરવા માટે તળાજા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
રણજીતભાઈ ચાવડા, મહામંત્રી શ્રી, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તળાજા. આજરોજ અમે હાલમાં ચૂંટણી પ્રક્રિયા માટે ચાલી રહેલી SIR કામગીરીના તમામ BLO અહીં એકઠા થયા, કારણ કે આ એક રાષ્ટ્રીય કામગીરી છે અને આમાં મોટાભાગના શિક્ષકોને જોડવામાં આવ્યા છે. પરંતુ આ કામગીરીમાં જે શિક્ષકો BLO તરીકે જોડાયેલા છે તે બધા જ બીએલઓને કેટલીક મુશ્કેલીઓ પડી રહી છે, એની આજે અમે પ્રાંત કચેરીમાં રજૂઆત કરીએ છીએ. કારણ કે તંત્ર દ્વારા ક્યારેક શિક્ષકો હાજર ન હોય તો એના ઉપર ધરપકડ વોરંટ, જેમ એક આરોપી હોય એવી રીતે ધરપકડ વોરંટ આવે છે. એમને ઘણીવાર માનસિક દબાણ હેઠળ કામગીરી કરાવવાના પણ પ્રશ્નો આવે છે. આજે એક એક મતદારની જ્યારે ખરાઈ કરવાની હોય, એમાં સાવચેતીની જરૂર હોય ત્યારે સમય પણ માગી લે. એટલે હાલમાં આવા પ્રશ્નો છે કે જેની અંદર તંત્ર છે એ સહકાર આપે. સાથે સાથે આજે એક એક શાળામાંથી 2-3 જેટલા શિક્ષકો આ કામગીરીમાં રોકાયેલા હોય તો સ્વાભાવિક છે કે ગ્રામજનો અને વાલીઓને પણ એવું લાગે કે ભાઈ આ શાળાએ નથી, કામગીરી નથી, પણ માત્ર શિક્ષકોને જ આ કેડરમાં જોડે છે અને બાળકોનું શિક્ષણની છે એને ધ્યાનમાં રાખી અને આ રાષ્ટ્રીય કામગીરી છે એમાં સતત જોડવાનો એવો પ્રયત્ન થઈ રહ્યો છે. ઓનલાઈન એન્ટ્રી જે ક્લાર્ક કરી શકે એવી ડેટા એન્ટ્રી પણ શિક્ષકો પાસે કરવામાં આવે. 1400 જેટલા મતદાર હોય અને માત્ર 3 દિવસમાં વિતરણ કરી નાખવું, ઓનલાઈન દરરોજ 10% થઈ જવા, આવા સતત પ્રશ્નો છે એની આજે અમે રજૂઆત કરી છે. અમારી માંગ છે કે આ BLO છે એ શાળાના શિક્ષકો પણ છે, એને શાળાના બાળકો વચ્ચે રહેવા દો, એને મતદારો વચ્ચે જવા દો. અને આ સર રાષ્ટ્રીય કામગીરી હોય તો બીજા વિભાગના ઘણા બધા કર્મચારીઓ હોય એને પણ જોડવામાં આવે અને જ્યાં પણ કામ કરવામાં આવે એક વ્યક્તિગત અને શિક્ષકના સ્વમાનથી અમારી પાસે કામ લેવામાં આવે. આ પ્રકારના તણાવપૂર્ણ વાતાવરણમાં અને અપમાનિત કરવામાં ન આવે આવું અમે આજે એકવાર ફરીવાર રૂબરૂ માનનીય મામલતદાર સાહેબને રજૂઆત કરી છે અને મીડિયા માધ્યમથી જણાવીએ છીએ કે તંત્ર એ શિક્ષકો એ માત્ર BLO નથી, એ શિક્ષકો છે, એને શાળાની જવાબદારી હોય એટલે એની પાસે બંને કામ લેવાય, એની સાથે માનવતાપૂર્ણ વ્યવહાર કરવામાં આવે અને અમારે વર્ગ પહેલાં અને પછી બીજી પ્રવૃત્તિ, આ પણ સૌ ધ્યાને લે.
નહીં સંતોષાય તો આગામી કાર્યક્રમ શું રહેશે તમારો?
હાલમાં અમે પ્રાંત કચેરીમાં આ રજૂઆત કરી છે કે કામગીરીમાં જ્યાં મુશ્કેલી પડે છે એના માટે સહાયકો આપે, એ સાથે આ પ્રકારનું વાત વર્તનનું ફરીવાર ન થાય એવી અમે માંગ કરી છે. જો જ્યારે શિક્ષકોના માન સન્માન અને કામગીરી કરતા સાથે જો યોગ્ય વ્યવહાર ન કરવામાં આવે તો શિક્ષકો, આપ સૌ જાણો જ છો કે પ્રલય ઓર નિર્માણ એની ગોદમાં છે. એટલે આગામી કાર્યક્રમમાં અમારું શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત જે નિર્ણય લેશે અને એ આધારે અમે એના આધારે કામગીરી કરીશું.
કનુભાઈ ભટ્ટ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અધ્યક્ષ, તળાજા તાલુકો. મિત્રો, આપ સૌ જાણો છો કે બીએલઓની કામગીરી શિક્ષકોને સોંપવામાં આવી છે. શિક્ષકો કામ કરે જ છે, છતાં બાળકોની પાસે રહીને કામ કરે છે અને સમાજમાં જઈને બીએલઓ તરીકે કામ કરે છે, છતાં પણ શિક્ષકોનું સન્માન ઘવાય, એનું સ્વમાન ઘવાય આવા પ્રયત્નો થાય ત્યારે અમારે દોડીને પ્રાંત કચેરી સુધી આવવું પડે છે. ત્યારે એ ન બને અને શિક્ષકો જે કામ કરે છે એને કામની રીતે યોગ્ય રીતે કામ કરવા દે, એની પદ્ધતિ મુજબ કામ કરવા દે અને શિક્ષકોનું સન્માન જળવાય આવી રીતનું કામ કરે એટલી જ અમારી માંગણી છે. પ્રાંત કચેરી અને મામલતદાર સાહેબશ્રીને મેં રજૂઆત કરી છે. ભાઈ રણજીતભાઈ કીધું તેમ એ રજૂઆત યોગ્ય રીતે ધ્યાને લેવાય અને સમગ્ર ગુજરાતમાં શિક્ષકોને એક સમાન રીતે જેમ શિક્ષકોને કામગીરી સોંપવામાં આવે છે એમાં એવા ઘણા જ કેડરો છે, ઘણા બધા વિભાગો છે કે એમને પણ કામગીરીનો ચૂંટણી પંચે આદેશ કરેલો છે, છતાં શિક્ષકોને શા માટે બાળકોના ભવિષ્યની સાથે ચેડા ન થાય એવી તકેદારી આપ સૌ રાખશો એવી અમે મામલતદારશ્રીને વિનંતી કરી છે. અસ્તુ, વંદે માતરમ.